કાગળ બાગળ દેખ लिया तूने?
सब देखती।
सब देखતી ને અને કોણને કાગળ છે ને હાલવાના પછી તારે?
कौन का काकड़िया हम तो और जमीन देते तो हम कौन का काकड़िया भी भिजवा देती।
કોણ નહીં પણ આ તે હાલી ને બે ને ત્રણ ને તો હાલવો પડશે ને ભાઈ તારે.
तो एक काम करते, मैं सरपंच को बाद में देती, पहले तुमको खान दे देती।
આ તો એને કાગળિયા ભાઈ ચણ હાલશો તમે?
हो हम कल देती।
કલ તો તું તું તો જવાનું છું.
वो तो हमारा मानस आती इधर आपके लिए।
કાગળિયા હાલવા આવશે પાછો માણસ તારો?
आवती आवती।
બાપા મારા નવા નવા છીએ પાછા આવશે.
और हम हमको खान देखने की नहीं होती फिर?
वो तो आपको क्या देखने होती, डायरेक्ट सौ किलो सोना आपको दे देती।
તાણ ના ના આપણે જવું પડશે ભાઈ, અમે તો આવીશું જોવા. એમ
कोई बात नहीं,
देखने तो
કોઈ ભાઈ આ
जरूर आती।
आनी पड़ती ने।
બહારનો માણસ છે બા, બહુ વિશ્વાસ ના કરાય આપડે. આ સરપંચે આ આમ તો ખોટું કર્યું છે, પણ હવે એને હાલવી હતી ભાઈ, લાલચ છે સરપંચ, તો આપણે શું કહીએ કે હા સરપંચ.
हम खान देखती तो हमको मालूम तो पड़ती खान कैसी होती।
ये चोपड़ा सोने का होती,
હા જોઈ ના હોય તારી બુડા કાકા.
हाँ,
આ કાગળનું હોય, આ તને કાગળ તો તારે દિયોર.
हमारे
ये सोने के जैसी चमकती।
હા એ બધા કાગળિયા છે રે, એ બધું હાથ બાર નો ઉતા શું કહેવાય ભાઈ સુરભાઈ આ બધું
हमारे यहाँ तो सब सोने का पानी ही चढ़ाती,
તાણ
ऐसा ही होता,
सोना कोई नहीं देती।
એમ નહીં, આપડે આ બધા કાગળિયા એટલે શું છે એને કે સમજાય ને,
ये दस्तावेज होती, पूरा दस्तावेज होती।
એટલે કાગળિયા એને કહેજો કે આ કાગળ છે બધો.
ऐसा होती।
हाँ
અને એ ભાઈ તારા નોમાં આ તારા નોમાં ચડી જશે પાછું, બરોબર?
वो बात सरपंच से बात कर लेती, कोई बात नहीं होती।
હા એ બધું સરપંચ ને તો એ બધા પેલું પ- જ્યાં ને ભાઈ તો આ
वो मैं क्या बोलती,
हाँ,
ઉતારો ને બધું લાવ્યો છે, હાથ બારનો ને હાથ તે જમીન કાગળ બધો પૂરો છે ને, અને જુદું કરીને આલ્યું, વિભાજન કરીને આલે છે ને, એ પેલો નવરો થઈ જશે.
वो सब सब બધા બધા હાલ દીધો. હા હા, વાંધો નહીં.
એને એ જે જમીન છે આ પાંચ વીઘાનો અલગ કરીને આલ્યું, એ લાલચમાં ભરાયો છે ભાઈ.
એ રે એ રે હાલીને ગયો છે, એમને એમ આપણે હાલ દીધું, આપણે શું જોવું પડે.
મેં તો એને બે વખત કીધું તું, પેલા જોવો બધું કરો, પછી કે ના મારે તો કોણ તો ચૂંટણી લડવી છે.
ચાલ,
એ ઘરમાં બૈરું નહીં કરતું તો ચૂંટણી લડવા જવું તો પણ હું કેવું અને અહીં જ પ્રમાણે સરપંચમાં આવે છે રે.
હું થાય તો હું થાય તો
तुम क्या बात करती, मुझे कुछ समझ नहीं आती।
એ બધું તારું કોઈ સમજવા જેવું નહીં તો ભાઈ. અને પેલા ગાડીવાળાને ફોન કર્યો તમે?
ગાડી વાળાને ફોન કરી દઈએ.
નોંધાઈ જ ગાડી કરી દે, ફોન કરી દે ને કે ભાઈ તું અ, આપણું લોકેશન શું કહેવાય પેલું એ આપી દેજો એટલે આવે લેવાને. ભાઈ તાર કેટલા વાગ્યાની છે ફ્લાઇટ?
हमारी फ्लाइट तो पांच बजे की होती,
પાંચ વાગે એટલે વહેલા જવું પડે ને ભાઈ, તો કોક બે કલાક કોક ચેક કરે છે ને.
तीन कलाक पहले जाना पड़ती।
હા એટલે આ ફોન કરે છે, ગાડી આવે બરોબર.
कोई बात नहीं, फोन करती।
હા એટલે ગાડી આવે એટલે તું અને
वो रोज लोई मंगाती,
હલો અરે તઈ આવશે પેલી ટેક્સી, એ બધા રોજ રોજ ના હોય.
अंदर एसी होती।
હવે બધું એ સીધે તાર તું તાર ચાલુ તો કીધું ભાઈ સારી ગાડી કહેજો.
હલો, હા ભાઈ, આવી જાય ને આપણે Wadiમાં. આ એક ઊંટ લઈ જવાનો છે. હવ લઈ જાય એરપોર્ટમાં ચોક બે હાથ દેજે, વિમાનમાં તે જતો રહ્યો હોય તે ચારનું માથું ખાય છે અહીંયા. હું બોલે છે એ ખબર નહીં પડતી. અમે હોતી ને કરતી ને એવું બધું કરીએ છે તાન ધીમે ધીમે હું કરીએ. હવે આવી જા રોડે, આવીને મને ફોન કરજે, એટલે તો મૂકી જઈએ અમે. એ હા હા હા.
રોડ ઉપર આવીને ફોન કરો.
ના તો આવે. અને વાત તો થઈ હતી ને ભાઈ, સરપંચ કાલ આપણી બોચી ના પકડે ભાઈ, કાગળ આલી ગયો ને, જાતે આલે છે ને, જાતે ને.
નહીં હાલે, આજે જાતે હલી ગયો છે.
હા, હવારે આલી ગયો તો.
આપડે તો ચોકડ આવવા જઈએ, સહી વગર તો નહીં હરે નહીં પાછો.
હા, એટલે એ બધું આલ્યું એટલે.
જાતે હાલીને જ્યાં છીએ અમે ચોક.
હા, એવું.
मैं क्या बोलती, तुम तुम्हारा नंबर देती, तुम्हारा नंबर नहीं होती,
મેરા નંબર लिख દો.
इसमें लिखती, तुम्हारे फोन में क्या लिखती?
હા, लिख દો.
बोलती
અઠ્ઠાણું અઠ્ઠાણું.
અલે હિન્દી ઇંગ્લિશમાં બોલ ભાઈ.
અમે એવું તો આપણને શું આવડે છે?
તે પછી તારી થોડો આ ફોન આલ ભાઈ, લખી દે ભાઈ, ભાઈ એને લખીને આલો.
લે લે,
બરોબર.
हमारे यहाँ नंबर कैसे देते?
कैसे देती?
અઠ્ઠાણું અઠ્ઠાણું બે કિલો ચવાનું.
ये चबाना खाने की चीज होती, खाना पड़ती।
હા, ઓ કાના જ પટ્ટી ને. આ તો ભાઈ માં ફરે એવું થયું નહીં, હાલત તારો એના છોકરો માટે પણ હજુ વાર છે.
हमारे बहरा छोकरा नहीं होती,
તાર હું ઓઢાવતી
हमारे बेगम और छोटी छोटी बेगम ही होती।
એવું એમ. હા હા, વાલ્યો છે ભાઈ, આ
तुम्हारे यहाँ
હા, વાલ્યો લૂંટારો.
આ વાલ્યો જ છે.
હા
ના, ઓઢાનો વાલ્યો કેવાય ભાઈ, એ વાલ્યો જ છે.
હા, તો બરાબર.
ઓ હા
हमें क्या बोलती, इसका तेल कब निकलती?
હા, એટલે હજુ પાકા એટલે ભાઈ તને બોલાવીશું પાછું, તું આવજે ને.
પછી તો હજુ તો વાર છે.
બહાર છે જ ભાઈ, મહિનો લાગશે ને, હજુ તો મહિનો લાગશે અમારે.
फिर मैं नहीं आती, मेरे काम वाले मजदूर को इधर भेजती,
એ તો બધા અહીંયા હોય મજદૂરો અમારા, બધું હોય, મશીનમાં કાઢીએ ભાઈ. આ
वो इधर आती तो सोने का खान देती तुमको,
तुम्हारे मजदूर कुछ काम नहीं करती,
હા, એ તો બધું તમારે બધું નાખવામાં આવે ભાઈ. આ તો અમારા એને જ ચાલે.
तुम्हारा मजदूर सिर्फ सोना ही काटते।
આ તું આવે છે એટલા દાડો એ ખાટલે પાટલે પાટલે ખાટલે, તારથી
सोना ही करती नहीं,
हाँ, हमारे मजदूर तेल काटते।
બીજું કઈ કયું કઈ તારથી આ તળખડું ભાગે એમ તો છે નહીં, તમારું કામ નહીં આ.
ऐसा होती,
હા, એમાં તમે એસી બેસી પડો ભાઈ. આ તો આ કારી મજૂરી કરવી પડે, સીતારી નહીં રખાત.
मजदूरी भी करना पड़ती।
હા, કરવી જ પડે ને તારે, આ જાતે કરવું પડે, આ બધું કરવું પડે, પોણી વાળવું પડે.
इधर मशीन कहाँ होती इसकी?
હા, તે બધું હોય તો કરવું પડે. આ તો એમની ના ફરે પાકે, દવા ભાવ સોટવી પડે.
वो इसको निकाल के हम कंपनी में ले जाती।
कंपनी में ले जाती,
हाँ, उधर इसका तेल निकलती।
ऐसा होती।
वो मशीन इधर नहीं आती तेल निकालने।
हमारे वहाँ तो डायरेक्ट खान में मशीन आती,
वो तुम्हारे वहाँ अलग होती सब, इधर अलग नहीं होती ना।
મને તો હજુ કોથળા બધા ભરાવા પડે ભાઈ, એથી કોથળા ભરે ને વજન કરીને જાય.
हेलो.
कोथरा भी लाना पड़ती,
હા, वो तो सब आती, वो गुण गुण भर के जाती.
हाँ, એ હા
ऐसा होती।
શું થયું?
હા, આ પેલો આવી ગયો ગાડી વાળો.
ગાડી આવી? હા, હેડ ભાઈ, ભાઈ એનો થેલો હાલો સભા તો બેગ કા પડી
પેલો
हमारा बैग लाती,
તેની? હા, એ લાવે હેડો સભા, બેગ લાવે ની. અને પછી ફોન બોન કરજો પાછા, અમને કરજો પાછા. ઓવા, મારે મોબાઈલ છે ભાઈ, પણ છોકરો રાખે, મને ઓછી ખબર પડે આ બધા ભાઈ.
आप मोबाइल नहीं रखती, ऐसा होती।
તમારો મોબાઈલ મોબાઈલ મને ઉપર તો ના આવડે આ બધું.
ये क्या करती?
એ તો આમાં તો હોનાનું તો વજન જ નહીં કઈ.
શું છે ભાઈ? નહીં ભાઈ, ના હાલો ને ભાઈ, લે ભાઈ, આ બધું તારું જોઈ લેજે પાછો, જઈને પાછો પેન્ટ ને લુગડા બુગડા તારે બધા પહેરવાનું લઈ લેજે પાછો, કોઈ રહી જાય નહીં તારું.
જોઈ લેજે પાવ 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 તો જે તો જઈને એમના કહેતો તો
તારું તો અમારે કોમન આવે ભાઈ,
हमारे यहाँ नुकरे की कोई कमी नहीं होती।
હા,
પણ અમારે કોમન આવે ભાઈ. આવું બધું તારું આ બોધવાનું બધું અમારે ના ચાલે યાર. અમારે તો આ ધોતે બોતે જોઈએ, ખુલ્લામાં વાડે એવો મારે તો આ બધું આપણે ફીટ ફીટ ના ચાલે મારે તો ભાઈ.
मैं क्या बोलती, अगली बार आती तो मेरे लिए भी धोती लाती।
હા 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 તારા માટે લેતા આવીશું. હવે તું પેલી ટિકિટ ને એવું મોકલજે પાછો જઈને. હો
हाँ, धोती तो मनु
तुम्हें धोती पहननी आती?
હા હા, એ તો બધું તને બતાવું જોઈએ ને.
काका सिखवाती।
તું તને તને ધોતે બોતે બધું પહેરે ભાઈ. એક વખત આપણે મને બધું
मैं क्या बोलती, हम जाने से पहले मनु काका,
હોય. हाँ क्या बोलती?
मैं ये बोलती, हम जाने से पहले एक गिफ्ट देना चाहती।
क्या देती?
क्या देती?
दुकान में दे दो जो देनी होती हो.
पहले आंखें तो बंद करती,
हारी हारी गिफ्ट देती।
हारी देती ने कहीं खराब नहीं देती। अब आंख खोलती,
ઓહો, મારો હારો લે, આ સુરભા હોના દોરો આવ્યો તમારે તો.
लाए लाए लाए,
આ મારા હારાનું હારું લે. આ આ આ તો આપડા સારું થઈ છે.
इसको हाथ पे बैठती है ऐसे।
उसको गले में पहनती।
અલે આ ઘેડો તો છે લે, આ લોખંડને તો ખબર જ નહીં પડતી. આ સરપંચ જોડે રાખે છે. આમ ઘણા પહેલે હોના દોરો છે ભાઈ.
हम
ઓવે. બે ત્રણ તોલા પડશે હો.
हम अगली बार आती तो दस तोले का लाती।
तुम तुम इधर रोज आती और रोज जाती।
હા તમારે તો ના હારે તો આ મારું ખાઈ ગયો દિયોર. અને તારા તો તો છે જ નહીં.
મને ગિફ્ટ મળે રોજ.
તાણે મારે તો ડોશી લોહી બીજી વાર રોટલા ચેટલા ખાય છે ખબર છે તમને? અરે ચેટલા રોટલા ખાઈ જાય યાર દિયોર.
કેટલા ખાય છે? ના હોય એટલું બધું ખાય છે.
ડોશી લોહી બીજી ભાઈ.
ઓ પણ આ તો પાછા ઊંટ જેટલું ખાવતું નહીં.
તાણે હા, ખાવાય વધારે જોઈએ. અને અને જવા દે ભાઈ. હા તો ભાઈ તો રોડ પર ઊભી છે.
गाड़ी कहाँ आती,
गाड़ी रोड पे आती।
वो दौड़ी आती,
ગાડી ભાઈ ના, એ ગાડી આવે છે.
हाँ वो वो वो
હા, એ ગાડી આગળ ઊભી છે રોડ પર ભાઈ. હો હા, આવજે
ऐसा होती।
हाँ वो
તાણે. હો
हाँ,
इधर आती नहीं गाड़ी,
એ આવે. હા, આવજે આવજે.
आप भी आते, तुम भी आते।
જય માતાજી. હા ભાઈ, આવજો.
जय माता जी जय माता जी बोलती।
હા હા, જય માતાજી બોલતી અમારી
मैं
और गाड़ी रोड पे खड़ी होती।
રોડ પે ખડી રહેતી હો. હા
आती,
हाँ हम सब आती।
હા, ટિકિટ વેચજે તું તાર.
हम आपका बढ़िया बढ़िया स्वागत करती।
હા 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 હો.
हाँ
हाँ ठीक है, चलती।
चलते चलते
હા, ચલતી હો. આવજો ભાઈ.
चलो मिलती मिलती,
એ આવજે હો.
मिलते।
अगली बार दस तोले की चेन लाती।
હા હા, તું તો આવો તો જાઓ ભાઈ.
हाँ।
હા હા, એ જા.
हाँ,
એ જય ભાઈ, આ જો.
वो हमारी हाहड़ी सरपंच का और मनु काका का सबका कर देती। पांच बीघा जमीन लेके हम फरार हो जाती और इसको बेचते हम करोड़पति बन जाती। मनु काका को क्या पता हम गरीब होती, कोई सोना के बुआ के खून नहीं होती। वो भी वो जो दोरा देती वो हम चोरी करके लाती और ऐसे ही हम और चोरी करती और सबकी जमीन लेती, मफत का खाना खाती और बढ़िया से मौज करती। हम अब दुबई जाके अमीर हो जाती, उधर हम असली सोने की खान बनाती। तो हम जाती और मनु काका का और ऐसे लोगों का हम जरूर करती। मेरे को ऐसा लगता कि ये मेरा करने वाले थी, मगर मैंने इन सब का कर देती। ये सब इसको सोने के बिस्किट के लालच में ये मुझे गरीब बनाना चाहती, लेकिन मैंने उनको ही गरीब बना देती। तो हम इधर से अब कल्टी मारती।